શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ ફાગણ માસની પૂર્ણિમા જે હોલિકા દહન થાય છે તે ક્યારે છે, શુભ સમય શું છે, આ પૂર્ણિમાનું શું મહાત્મય છે તથા આજે કયા ઉપાય કરવા તે સર્વે કાંઈ જાણીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. હોલિકા દહન ફાગણ માસની પૂર્ણિમાના દિવસે થાય છે, રાત્રિના સમયે. જે શુભ મુહૂર્તમાં આ હોલિકા દહન થાય તો કહેવાય છે કે આખું વરસ શુભ રહે છે. માટે હોલિકા દહન કરતી વખતે શુભ મુહૂર્ત જોવામાં આવે છે, ભદ્રાનો વિચાર કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં દરેક ત્યોહાર એવા છે કે જે અધર્મ ઉપર ધર્મની જીતના રૂપમાં મનાવાય છે. તે જ રીતે હોલિકા દહનનો પણ ઉત્સવ મનાવાય છે. હોલિકા દહન પહેલાં જ પાલનહાર ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને અગ્નિદેવની પૂજા થાય છે. હોલિકા દહનની પૌરાણિક કથા અનુસાર હિરણ્યકશ્યપે પોતાના પુત્ર જે નારાયણના પરમ ભક્ત હતા એવા પ્રહલાદજીથી નારાજ હતા. તેમણે પ્રહલાદજીને ઘણા રોક્યા કે તેઓ શ્રી હરિની પૂજા ઉપાસના મંત્ર જાપ ન કરે, કારણ કે હિરણ્યકશ્યપના ભાઈ હિરણ્યકશિપુને ભગવાન શ્રી વરાહે મોક્ષધામ પહોંચાડ્યા હતા. છતાં પણ પ્રહલાદજી માન્યા નહીં અને પ્રહલાદજી પ્રભુની ભક્તિમાં લીન જ રહ્યા. ત્યારે પિતા હિરણ્યકશ્યપે પોતાના જ પુત્ર પ્રહલાદજી ઉપર જાત જાતના કષ્ટો પહોંચાડ્યા, જેથી તેમનું મૃત્યુ થાય, જેને આપણે હોળાષ્ટકના રૂપમાં ઉજવીએ છીએ. અને જ્યારે પ્રહલાદજીને નિર્દય પિતાએ ત્રાસ આપવાનું શરૂ કર્યું, જેથી ડરમાં પિતાનો ભક્ત બની જાય, પરંતુ પ્રહલાદજી ભક્તિથી ડગ્યા નહીં અને આઠમા દિવસે અર્થાત ફાગણ માસની પૂર્ણિમાના દિવસે હિરણ્યકશ્યપે પોતાની બહેન હોલિકા, કે જેને વરદાન હતું બ્રહ્માજીનું કે તેને અગ્નિ બાળી શકશે નહીં, પરંતુ બ્રહ્માજીએ એ પણ કહ્યું હતું કે જો તે આ વરદાનનો ગેરઉપયોગ કરશે તો તેને હાનિ અવશ્ય પહોંચશે. હોલિકા તે વાતને ભૂલી ગઈ અને ભાઈની મદદ કરવા માટે પહોંચી ગઈ. હોલિકાએ પ્રહલાદજીને પોતાના ખોળામાં લઈને અગ્નિ પ્રજ્વલિત કરી. ત્યારે પ્રહલાદજી ભગવાનના ભક્ત, ભગવાનની ભક્તિમાં લીન હતા. તેમને તો ખબર પણ નહોતી કે તેઓ અગ્નિમાં બેઠા છે, પરંતુ હોલિકાને જે બ્રહ્માજીનું વરદાન હતું તે પ્રમાણે હોલિકા બળી ગઈ અને પ્રહલાદજી બચી ગયા, તરી ગયા.
અને ત્યારથી હોલિકા દહનનો ઉત્સવ મનાવાય છે. જ્યારે ભગવાનના ભક્ત પ્રહલાદજી મર્યા નહીં ત્યારે પોતાના જ પિતા હિરણ્યકશ્યપે પ્રહલાદજીને કહ્યું કે બોલ, તારા ભગવાન ક્યાં છે? આ પથ્થરમાં છે, આ થાંભલામાં છે? ત્યારે પ્રહલાદજી કહે છે કે પિતાશ્રી, અણુએ અણુમાં મારા ઈશ્વરનો વાસ છે અને તે તમારા પણ ઈશ્વર છે. ક્રોધે ભરાયેલા હિરણ્યકશ્યપે પોતાની ગદાથી પ્રહાર કરીને થાંભલાને તોડ્યો તો થાંભલામાંથી મહાતેજસ્વી સિંહરૂપ, અડધા મનુષ્યરૂપ એવા નૃસિંહ ભગવાન પ્રગટ થયા. જે હિરણ્યકશ્યપને વરદાન હતું કે તેને કોઈ મારી ન શકે, જમીન આકાશમાં નહીં, અસ્ત્ર શસ્ત્રથી નહીં, દિવસ રાત્રિથી નહીં, તે હિરણ્યકશ્યપને મુક્તિ આપવા માટે અને પોતાના ભક્ત પ્રહલાદની રક્ષા માટે પ્રભુ પ્રગટ થયા છે. અને નૃસિંહ રૂપ ભગવાને હિરણ્યકશ્યપને પકડીને જે ઉમરો હતો ત્યાં બેસીને પોતાના મોટા મોટા સિંહરૂપ નખથી ફાડી કાઢ્યા, મોક્ષ પ્રાપ્ત કરાવ્યો. ભગવાન શ્રી હરિએ પોતાના ભક્તની રક્ષા કરી. તે જ હતું આ હોલિકા દહનના ઉત્સવ સાથે જોડાયેલી કથા. સર્વપ્રથમ આપણે જાણી લઈએ ફાગણ માસની પૂર્ણિમા ક્યારે છે, હોલિકા દહનનું શુભ મુહૂર્ત શું છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર ફાગણ માસની પૂર્ણિમા તારીખ 13 માર્ચ 2025 સવારે 10:30 વાગ્યે આરંભ થાય છે, જે આ પૂર્ણિમા પૂર્ણ થાય છે 14 માર્ચ 2025 બપોરના લગભગ 12:30 વાગ્યે. હોલિકા દહનનો ઉત્સવ તે રાત્રિનો ઉત્સવ છે અને તે રાત્રિના પ્રમાણે જોઈએ તો તારીખ 13 માર્ચ 2025ના દિવસે રાત્રિએ હોલિકા દહનનું શુભ મુહૂર્ત છે. રાત્રિએ 11:30થી લઈને 12:30 સુધી. હોળી પૂર્ણિમાના દિવસે ભદ્રા પણ સવારે 10:30થી લઈને રાત્રે 11:30 સુધી રહેશે અને 13 માર્ચ 2025ના દિવસે રાત્રે 10:30 જ્યારે ભદ્રા પૂર્ણ થશે ત્યારબાદ હોલી ઉત્સવ મનાવાશે, હોલી પ્રગટાવાશે, હોલિકા દહન થશે. 14 માર્ચના દિવસે બપોરના સમયે જ પૂર્ણિમાની તિથિ પૂર્ણ થાય છે, એટલા માટે સ્નાન, દાન, જપનો મહિમા 14 માર્ચે રહેશે. અને તારીખ 14 માર્ચ 2025ના દિવસે હોલી ખેલ એટલે કે રંગ ઉત્સવ મનાવાશે. બનારસ કે જે ભગવાન શિવજીની નગરી છે, કાશી વિશ્વનાથ ભગવાન જ્યાં બિરાજમાન થાય છે ત્યાંની હોળી પ્રખ્યાત છે. ત્યારે હોલિકા દહનના બીજા દિવસે એટલે કે 14 માર્ચે સવારે જ હોલી ખેલ થશે. એટલા માટે બધી જગ્યાએ 14 માર્ચે જ હોલી ખેલ, ગુલાલ ખેલ થશે.
ઘણા ઉદયા તિથિ અનુસાર પ્રતિપદા તિથિના દિવસે હોલી મનાવે છે, ત્યારે વૃંદાવન છે, મથુરા છે, તે અમુક અમુક જગ્યાએ 15 માર્ચે પણ હોલી ખેલ થશે, એટલે કે રંગ ઉત્સવ મનાવાશે. હોલિકા દહનની પૂજા માટે પહેલાં ગાયનું ગોબર લઈને હોલિકા અને પ્રહલાદજીની મૂર્તિ બનાવીને એક થાળી તૈયાર કરાય છે. પૂજાની થાળીમાં રોલી, પુષ્પ, મગ, નારિયેલ, અક્ષત, સાબુત હલ્દી, પતાસા, કાચો સૂતરનો દોરો, ફળ, કળશ આદિ તૈયાર રાખવા. ભગવાન નૃસિંહનું ધ્યાન ધરવું. ભગવાન નૃસિંહના મંત્ર જપ પણ કરી શકાય છે અથવા ભગવાન નારાયણના કોઈ પણ મંત્રને જપી શકાય છે. ત્યારબાદ રોલી, ચંદન, 5 પ્રકારના અનાજ, પુષ્પ અર્પિત કરવા. કાચા સૂતરના દોરાથી હોલિકાની 7 પરિક્રમા કરાય છે. ગુલાલ ઉડાડાય છે અને જલના લોટાથી પણ પ્રદક્ષિણા થાય છે. અને ખેડૂતોએ ઉતારેલો તાજો પાકની જે બાલી છે તે પણ હોલિકા દહનમાં પધરાવાય છે. કહેવાય છે કે હોલિકાની આ રીતે પૂજા કરવાથી જે વાતાવરણમાં કીટાણુ છે, જે જીવજંતુ છે હાનિકારક, તેનો નાશ થાય છે. હોલિકા દહનની પૂર્ણિમા એટલે ફાગણ માસની પૂર્ણિમાએ ચંદ્રગ્રહણ થવા પણ જઈ રહ્યું છે, જે આકાશમાં થશે પરંતુ ભારતમાં દેખાવાનું નથી. ચંદ્રગ્રહણની અસર જનજીવન ઉપર જરૂર પડે છે. વર્ષમાં 2025નું આ પહેલું ચંદ્રગ્રહણ છે, જે તારીખ 14 માર્ચ 2025ના દિવસે લાગવા જઈ રહ્યું છે. ચંદ્રગ્રહણ હંમેશા પૂર્ણિમાના દિવસે અને સૂર્યગ્રહણ હંમેશા અમાવસ્યાના દિવસે પડે છે. આ ચંદ્રગ્રહણ તારીખ 14 માર્ચ 2025ના દિવસે સવારે લગભગ 10:41ની આસપાસ શરૂ થશે, જે બપોરના 2:18 પૂરું થશે. અલગ અલગ દેશમાં આ ચંદ્રગ્રહણ જોવા મળશે, જેમાં ઓસ્ટ્રેલિયા છે, યુરોપના મોટા ભાગના દેશો છે, આફ્રિકા, ઉત્તર અને દક્ષિણ અમેરિકા, પ્રશાંત મહાસાગર, એટલાન્ટિકા મહાસાગર અને આર્કટિકા મહાસાગર, પૂર્વ એશિયા અને એન્ટાર્કટિકા વગેરે સ્થાનોમાં જોવા મળશે, પરંતુ ભારતમાં દેખાશે નહીં, એટલે સૂતક કાળ પણ પાળવાનો નહીં રહે. પૂર્ણિમાના દેવતા ભગવાન મહાદેવ છે, ચંદ્રમૌલેશ્વર છે. ભગવાનના મંદિરમાં જઈને અથવા આપણે ઘરમાં પણ નાનકડું શિવલિંગ રાખ્યું હોય તો તે શિવલિંગની પૂજા કરવી જોઈએ. કાચું દૂધ છે, ગંગાજલ છે અથવા સાદું જલ છે, બિલ્વપત્ર, ભાંગ, ધતુરો, પુષ્પ, ફલ અને ધૂપ, દીપ, નૈવેદ્ય, કાળા તલ, સફેદ તલ આદિથી પૂજન કરી શકાય છે. જે કાંઈ આપણી પાસે સામગ્રી હોય, ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરીને પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ, જેથી આપણા ઘરની, આપણા જીવનની સુરક્ષા રહે, નકારાત્મક પ્રભાવથી રક્ષા પ્રાપ્ત થાય.
આ ઉપરાંત આજે ભગવાન લક્ષ્મીપતિ નારાયણની પૂજા થાય છે, લક્ષ્મીજીની પણ પૂજા થાય છે ભગવાન વિષ્ણુ સાથે. લક્ષ્મીજીનો સંબંધ પૂર્ણિમા અને અમાવસ્યા બે તિથિમાં આવે છે. મહિનાની એક જ પૂર્ણિમા હોય છે, ત્યારે આ શુભ પૂર્ણિમાના દિવસે ભગવાન સત્યનારાયણની કથા કરવી, સાંભળવી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનાર છે. માટે ભક્તો આજે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરે છે, પૂર્ણિમાનું વ્રત કરે છે અને સત્યનારાયણની કથા અવશ્ય સાંભળે છે. આજે તીર્થાટન કરવું, તીર્થોમાં જઈને સ્નાન, દાન, જપ કરવું ઘણું પુણ્યદાયી છે. કારણ કે આ દિવસ જે છે ફાગણ માસની પૂર્ણિમા, તે મહારાત્રિમાં એનો ઉલ્લેખ થાય છે. આખા વર્ષમાં 4 મહારાત્રિ છે, મોહરાત્રિ છે, જેમાં પહેલી છે હોળીની રાત્રિ, બીજી છે શિવરાત્રિ, ત્રીજી છે જન્માષ્ટમી અને ચોથી છે દિવાળીની રાત્રિ અથવા કાળી ચૌદસ પણ ઘણા કહે છે. પરંતુ આ જે રાત્રિઓ છે તેમાં આપણે જોઈએ તો મંત્રજાપ જેટલા પણ આપણા ઈષ્ટદેવના કરીએ તે સિદ્ધ થઈ જાય છે. કોઈ મુહૂર્ત જોવાનું રહેતું નથી. આ રાત્રિ દરમિયાન કરેલા મંત્રજાપ, પૂજા આરાધના તુરંત ફળ આપનાર હોય છે, સિદ્ધિ આપનાર હોય છે. અને આ જે રાત્રિઓ છે તે તંત્ર મંત્ર માટે પણ ઘણી સક્રિય રહે છે. જે તાંત્રિકો છે તે આખી રાત આજે સાધના કરે છે. માટે જ કહેવાય છે ને કે ચાર ચોકની વચ્ચે ચાલતા પહેલાં જરા ધ્યાન રાખજો. જેવી તેવી જગ્યાએ આજની રાત્રિએ જવું નહીં, અવાવરું જગ્યાએ જવું નહીં, સ્મશાન કે કબ્રસ્તાન પાસેથી કામ વગર નીકળવું નહીં અથવા વહેલું કામ પતાવી લેવું. આ ઉપરાંત આજે કોઈ મીઠાઈ દે તે પણ ખાવી નહીં. કોઈના ઉતરેલા વસ્ત્ર છે, પહેરેલા વસ્ત્ર છે તે પહેરવા નહીં અને કોઈને આ રીતે પણ દાન ન દેવું. કારણ કે આજે જો આપણે દાન દઈએ તો પણ નવા જ વસ્ત્ર, નવી જ વસ્તુનું દાન દેવું ઉત્તમ છે. કારણ કે જો કોઈને આપણાથી નુકસાની થાય તો તેનો પણ આપણને લાભ પ્રાપ્ત થતો નથી અને કોઈથી આપણને નુકસાની થાય તેના માટે આપણે ચેતતા રહેવું પડે છે. આ બંને વસ્તુનું ધ્યાન રાખવું પડે છે. આજે મહાપૂર્ણિમા છે. આખા વર્ષ દરમિયાન આમ તો 12 પૂર્ણિમા આવે છે, પરંતુ આ હોળીની જે પૂર્ણિમા છે તે ખાસ એટલા માટે છે કે આજે જે ઉપાય કરવામાં આવે તે પણ કારગર નીકળે છે. કહેવાય છે કે આજે માતા મહાલક્ષ્મી માટે અખંડ જ્યોત ઘરમાં પ્રગટાવાય છે. આપણા જે પૂજાનું સ્થાન હોય છે ત્યાં આખી રાત પ્રગટાવીને રાખેલો દીવો આપણા ઘરમાં બરકત લાવે છે, ઉજાસ ફેલાવે છે અને ગુરુની કૃપા પણ થાય છે. કારણ કે પૂર્ણિમા ગુરુ સાથે સંબંધ ધરાવે છે અને પરમ ગુરુ છે ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી નારાયણ, તેમની કૃપા પ્રાપ્ત થાય છે. જેઓ તંત્ર મંત્ર શીખવા માંગે છે અથવા જેમને તંત્ર મંત્રમાં રસ છે તે ગુરુ વગર આ ક્રિયા ન કરે.
ચંદ્રમાથી જોડાયેલી જે વસ્તુ છે, જેમ કે દૂધ, ખાંડ, મિશ્રી અથવા તો જલ તત્વની કોઈ પણ વસ્તુ હોય, જળ હોય, તે દાન કરી દેવું જોઈએ, સર્વશ્રેષ્ઠ મનાય છે. આ પૂર્ણિમાના દિવસે ઘણા ભક્તો પોતાના કુળદેવીના દર્શન કરવા જાય છે, પૂર્ણિમા ભરે છે. કહેવાય છે કે પૂર્ણિમા ભરવાથી જીવનમાં હાનિ થતી નથી. પૂર્ણિમા ભરવાથી જીવનમાં યશ, કીર્તિ, ધન, વૈભવની પ્રાપ્તિ થાય છે. પૂર્ણિમા ભરવાથી આરોગ્ય, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, ઘરમાં સુખાકારી રહે છે. પૂર્ણિમા ભરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. ચાહે કોઈ પણ ધાર્મિક સ્થળે જઈને આપણે પૂર્ણિમાની રાત્રિએ અથવા પૂર્ણિમાના દિવસે કોઈ પણ ઈશ્વર આપણા દેવતા છે, જેને આપણે માનીએ છીએ, આપણા ઈષ્ટ દેવતા છે, તેના દર્શન કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે. આ ફાગણ માસની પૂર્ણિમાના દિવસે તુલસી માતાની સેવા પૂજા કરવી, દીપદાન કરવું, પીપળાના વૃક્ષની પૂજા કરવી, થળમાં જલ અર્પિત કરવું, પ્રદક્ષિણા કરવી. આજના દિવસે જ્યારે હોલિકા દહન થાય ત્યારે હોલિકા દહન થઈ જાય પછી તે જે હોલિકાની રાખ હોય છે તેનાથી તિલક કરાય છે. થોડી રાખ ચપટી લઈને ઘરમાં લઈ આવાય છે. તે ઘણા આખું વરસ સાચવે છે અને ઘણા ઘરના આંગણામાં વેરે છે, જેથી ઘરમાં રહેલ નકારાત્મક ઉર્જાનો નાશ થાય, ભય, ક્રોધ, મોહ, માયા, અહંકાર આદિથી મુક્તિ મળે. હોલિકા દહનની રાખનું તિલક કરવાથી આરોગ્યની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત જો બીમારી રહેતી હોય તો હોલિકા દહનની રાત્રિએ જ્યારે હોલિકા પ્રગટે ત્યારે ઘરમાંથી એક શ્રીફળ લઈને તે હોલિકા દહનમાં પધરાવી દેવાનું હોય છે. અને જો વધુ પડતી પીડા હોય તો પોતાના માથા ઉપરથી 7 વાર શ્રીફળ, જે આખું શ્રીફળ છે તેને ઉતારીને હોલિકા દહનમાં પધરાવવું જોઈએ. હોલિકા દહનની પરિક્રમા કરવાથી પાપ, તાપ, સંતાપ મટે છે. માટે હોલિકા દહનની પરિક્રમા અવશ્ય કરવી જોઈએ. જો શનિની સાડેસાતી ઢૈયા ચાલતી હોય ત્યારે વધુ પડતા કષ્ટ હોય તો હોલિકા દહનની જે રાખ છે તે ઠરેલી રાખ લઈ આવીને તેનાથી સ્નાન કરવું જોઈએ. આજના દિવસે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું, બ્રાહ્મણોને સીધું સામગ્રી આપવી તે ઉત્તમ મનાય છે. જો પ્રભુએ શક્તિ આપી હોય તો વસ્ત્રદાન, જૂતાદાન, છત્રીદાન અને અન્નદાન કરવું જોઈએ. ધનદાન પણ કરી શકાય છે યોગ્ય વ્યક્તિને. વાસ્તુદોષ દૂર કરવા માટે હોલિકા દહનની રાત્રિએ જ્યારે આપણે ઘરમાં પૂજા કરીએ છીએ આપણા ઈષ્ટદેવતાની, ત્યારે ગુલાલ સમર્પિત કરવું. આમ કરવાથી ભગવાનની કૃપાથી ગ્રહ દોષ બાધા દૂર થાય છે, ઘરમાં સુખ શાંતિ રહે છે. હોલિકા દહનની રાત્રિએ આપણા ઈષ્ટદેવના 108 મંત્ર જપી શકાય છે. હાથમાં પાન, નારિયેલ અને સોપારી લઈને ત્યારબાદ જે આપણા કષ્ટ પીડા છે તેને દૂર કરવા પ્રભુને પ્રાર્થના કરાય છે, સુખાકારી માટે પ્રાર્થના કરાય છે. પછી આ બધી વસ્તુ છે તે હોલિકા દહનમાં જઈને પધરાવી દેવી. આ ઉપાય કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આપણે સાંભળ્યું ફાગણ માસની પૂર્ણિમાનું મહાત્મય, ઉપાય, મુહૂર્ત, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજના દિવસે આ મંત્ર જપી શકાય છે, ઓમ નૃસિંહાય નમઃ, ઓમ પ્રહલાદાય નમઃ, અથવા તો ભગવાન શ્રી નારાયણના કોઈ પણ મંત્ર જપી શકાય છે. આજના દિવસે ભગવાન નૃસિંહની કથા પણ સંભળાય છે. બોલો ભક્તવત્સલ ભગવાનની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.